વર્ષોથી હું વાત સાંભળું છું. તમે જોજો કે આપણે છેલ્લા 1.5 વર્ષથી આપણે દંગલના માધ્યમથી ચર્ચા કરીએ છીએ કે પોલીસ ભરતી આવશે, પોલીસ ભરતી આવશે, પણ ક્યારે એની કોઈ નિશ્ચિતતા જ નથી. કેમ કે આજથી મને યાદ છે ત્યાં સુધી 9 મહિના પહેલા જ્યારે મોરબી ખાતે આદરણીય ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી એક સભા સંબોધી રહ્યા હતા, ત્યારે એમણે કહ્યું કે પોલીસ વિભાગમાં બહુ મોટી જગ્યાઓ ખાલી છે અને સપ્ટેમ્બર પહેલા તો આ ભરતી લેવાઈ પણ જશે. આ સપ્ટેમ્બર જતો રહ્યો, હજી સુધી ભરતી નથી આવી. ત્યારબાદ હમણાં જ કહી શકાય કરાઈ ટ્રેનિંગ સેન્ટર ખાતે પણ એક સભાનું આયોજન થયું, પીઓપીનું આયોજન થયું, ત્યારે પણ એ કહેતા હતા કે ભાઈ હમણાં આગળના 5 મહિનામાં પોલીસ વિભાગમાં બહુ મોટી ભરતી આવે છે અને આ વર્ષના અંત સુધીમાં એ ભરતી છે એનું ગ્રાઉન્ડ પર લેવાઈ જશે. આ વર્ષ પૂરું થવા આવ્યું, ડિસેમ્બર મહિનો ચાલુ છે, હજી સુધી નોટિફિકેશન આઉટ નથી થયું. એટલે આ જોવા જઈએ ને તો જે વર્તમાનમાં જે વહીવટ છે ને ખૂબ ખાડે ગયો છે અને એકેય જગ્યાએ ગૃહ રાજ્યમંત્રી હોય કે પછી આરોગ્ય મંત્રી હોય કે ગૌણ સેવાના ચેરમેન હોય, એ કોઈ જગ્યાએ પોતાના વચનનું કે પોતાના શબ્દનું કે મૂલ્ય જ નથી રહ્યું. એ વર્તમાનની વાસ્તવિકતા છે.